અને હવે હું જાઉં બેન ઘરે કે કઈ કામ છે?
ના ભાઈ, હવે તમે છૂટા, હવે જઈને ઘરે જઈને સુઈ જજો, કેમ કે ભાઈ હે ને રાતે રખડે ને દીને રીંધરું કરે. એટલે આજે હે ને
આખી રાતનો ઉજાગરો હે ને તો એટલો સમય આપ્યો આખા.
ભાઈના સાથ સહકારથી ને આપણે હે ને મસ્તની એક કોમેડી વિડીયો શૂટ કર્યો હોય, આવી જશે. ભાઈ કહે જ્યારે આવી જાય ને ત્યારે કેમ આવશે ને એ ભાઈ કહી દે. રેડી?
ચાલો પછી
મારી પાકી બેનપણી હો, મારું નામ બોર્ડ ઉપર ન લખતી ને પછી યાદ રાખજો, હું તને બોલાવીશ નહીં.
પણ તું જો મસ્તી ના કરતી, મસ્તી કરી તને લખી નાખ.
ના ના બેન, તમે વધારે મોટા ઇન્ફ્લુએન્સર રહ્યા ને એટલે મારે ડિસ્ટર્બ ના કરાય તમને.
હું બહુ મોટી હો ભાઈ, વારે ખેરે ને ભાઈ એમ જ કહે કે તમે મોટા, તમે મોટા, હું મોટી હો, બસ હવે માની લીધું મેં એટલે.
હા.
તમે
એ બંધ થા. તમારે એને ચૂપ થવું હોય ને રોડ ઉપર નામ લખી નાખું. અરે
જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે બધા મજામાં? જો કે મજામાં જ હો. તો ભાઈ આજ છે ને મોર્નિંગ થઈ છે સવારે 9:30 10 વાગે. કેમ કે આજે ભાઈ અમારે છે ને એક મસ્ત કોમેડી વિડીયો શૂટ કરવા જવાનો છે. એટલે છે ને આજ જો તોય 9 વાગ્યાનો ટાઈમ હતો ભાઈ, તોય થોડુંક મોડું થઈ ગયું છે ઉઠવામાં, કેમ કે ઘરે મહેમાન હતા અને મહેમાન ગયા એ પછી હું નાવા ગયો, નાહી ધોઈ તૈયાર થઈને અત્યારે જો ભાઈ 9:30 9:45 જેવું થયું હોય અને ફ્રેશ થઈને બહાર નીકળો હું. હવે અમારે છે ને શીતલબેન આરે ને નિશાબેન આરે ને એક વિડીયો શૂટ કરવાનો છે કોમેડી. આ ખંભાળિયામાં જ આવ્યા છે. એનો ફોન તો મને ભાઈ કયું આવી ગયો છે, પણ હું જ જરીક છે ને મારા જ મહેમાન હતા એટલે મને જરીક લાગી ગઈ વાર. અને હવે હું થઈ ગયો છું તૈયાર. એટલે તો એ આપણે છે ને એક સ્કૂલ રાખીએ રાજકુમાર, તો એ સ્કૂલે શૂટિંગ રાખ્યું છે. અને હવે હું છે ને ભાઈ નીકળું એમનો, એટલે નકર થઈ ગયું છે બહુ મોડું, કેમ કે હજી જો વધારે જાય ને તો એમ તો વિડીયો લાંબો એટલે વાર લાગશે ભાઈ. ભાઈ અત્યારે એને સ્કૂલે આવી ગયા હે.
ચાલ
અને આ અમારા હે ડાયરેક્ટર સાહેબ, અમારા શીતલબેન.
ટીચર, ટીચર,
હાલો બેસી જાઓ.
ટીચર તો હું હોઉં
તમે ટીચર થોડા.
ના, ટીચર તો હું છું હો ભાઈ.
મારું ફોન
હું આ સ્કૂલમાં એકવાર ટીચર બની હતી.
ઓલા શું કહેવાય, ઓલા કયા ડાયરેક્ટર, ઓલા Assistant director.
આસિસ્ટન્ટ ડાયરેક્ટર.
Assistant director.
એ મૂકી દીધી ને. રેડી, વાંધો નહીં, ખુલ્લું એટલે કઈ વાંધો નહીં. તો બંધ કરીને ગઈ હતી.
પણ આ રેડી નહીં મારી સાથે. મારી તમને લેજે આ સીનમાં.
આ બધું
આમ કેમેરા સામું નહીં જોવાનું, કોઈને નહીં જોવાનું.
કેમેરા સામે તો નહીં આવો ને.
આ તમે એમ જ વાતો જ કરો તમે સામ સામે.
હાલો, રેડી કહો ને એટલે સ્ટાર્ટ કરજો. રેડી.
શું થયું? ના મજા આવી.
ઓલા બેન હે ને ઘણી વાર પછી આમ રાખી દીધું.
મટી ગઈ છે ને આગળ?
નહીં, એ.
Ready, start. બસ, આમ જ જોવાનું,
પાછું આમ
એક જ ચાલુ જોવાનું, આપણે એક ચાલુ જ જોવાનું, મજા આવશે. હવે તમે વિચાર બહુ કરી નાખ્યો.
હાલો, એ કરે. બોલ પેલા.
ના ના, વાંધો નહીં, એક બોલ.
તો ભાઈ મસ્તીનું શૂટ કેટલા વાગ્યા ભાઈ? બહુ જાજા વાગી ગયા હે અને અમારા પરબતભાઈ થઈ ગયા ભૂખા.
મફત કા મિલતા વહાં પહોંચ જાને કા.
હાલો ભાઈ, ભાઈ હાલો.
હાલ હાલો, લઈ ગયો.
હાલો ભાઈ, થાળી ઉપાડ લેજો ને મેં કીધું.
હવે છે ને ભાઈ હજી ઘણું શૂટ બાકી છે. હજી કેટલા પાનાની સ્ક્રિપ્ટ થાય?
10 પાનાની સ્ક્રિપ્ટ હતી, 3 પાના પૂરા થયા, હજી 7 પાના બાકી.
હજી 7 પાના બાકી છે. 3 પાનામાં નહીં હોય તો 3 કલાક થઈ ગયા. 3 કલાક 3 પાનામાં થઈ ગયા. કેટલી કલાક થાય ને ખબર નથી, પણ થઈ ગયા છે ભાઈ બપોર. એટલે હવે છે ને પેલા જમી લે. તો ભાઈ હું હે ને એટલું ભણ્યો, એટલું ભણ્યો એટલે આમ તો જો કે 10 ફેલ થયું. પણ આજ છે ને ભાઈ હોસ્ટેલમાં જમવા આવ્યા હતા. અને હોસ્ટેલમાં જો આ શું છે, ઊંધિયા જેવું કાંઈક છે, ફુલાવરનું શાક, દાળ છે, છાશ છે, રોટલી છે. અને જો ભાઈ આ છે ને વિવેકાનંદ, વિવેકાનંદ જ છે ને નામ, વિવેકાનંદ ભાઈ હોસ્ટેલ છે. આજે ને હોસ્ટેલનું જમવા આવ્યા છે ને, કોઈ દી રહ્યો નથી હોસ્ટેલમાં, પણ આજે એને ફિલિંગ જ એવી આવે છે. તો હે ને ભાઈ જમી લે, એમ ભૂખ બહુ લાગી ગઈ.
બરાબર.
નામ લઈને બોલવાનું. હે નીતિનભાઈ, એનું નામ લેવાનું છે પરબત મિલન. હાલો તમે બે જાઓ.
હાલો, તમે બે.
હાલો, તમે બેસી જાઓ.
સ્ટાર્ટ.
હાલો એ તમે બે જાઓ. હાલો લેસન.
હવે આવ્યા ને જોયું ગધેડો.
સ્ટાર્ટ.
યાર, તું મારી પાકી બેનપણી, પણ મારું નામ બોર્ડ ઉપર ન લખતી ને પછી યાદ રાખજે, હું તને બોલાવીશ નહીં.
પણ તું જો મસ્તી ના કરતી, મસ્તી કરી તને નામ લખી નાખ.
ઓકે, હાલો પછી નિશા પાછળની બેન્ચમાં બેઠા બેઠા ચીડિયાને ચારા કરે. સ્ટાર્ટ.
તમારે બેને બંધ થવું હોય નકર બોર્ડ ઉપર નામ લખી નાખીએ.
લખી નાખો ના.
આ બોર્ડમાં હવે નહીં નામ. અરે માઈક
તમારે બેને ન્યા જ ઊભું રહેવાનું.
એમ નહીં, ઓલા તમે એને બોલવા તો દ્યો. તમારું ડાયરેક્ટ બોલવું પૂરું નહીં.
હા, હવે બોલ નાખજો પાછા મને.
ના, મારે સાંભળ, મારે
બેને કીધું તો
પરબતભાઈ કે બોર્ડમાં કે લખી નાખી.
સાંભળ, આમ આમ તમારે બેને
બોલવાનું જ નથી.
તમારે બોલવાનું જ નથી.
બંધ થાવું છે ને હું નામ લખી નાખું.
એટલે એક માઇક શીતલને આપી દ્યો, એક માઇક શીતલને આપી દ્યો, એ બોલવાની છે એટલા માટે.
એ અહીંયા બોલવા જાય તો ઓલો ચાલુ થઈ ગયો.
તારે બોલવાનું નથી.
તો અમારે
જો મારી વાત સાંભળો, હું ને જઈ મુકાવી ને મુકાય. તમારે બેને બંધ થવું હોય તો અહીં થોડુંક મારા સામું જોજો. બોર્ડ પર નામ લખી નાખી, એ સાંભળી અને પાછા બાંધવા માંડજો. રેડી? પાછું હું છોડાવી, પાછળ નહીં છૂટે એટલે પછી લખી નાખી. રેડી ને?
ભાઈ, એક ને
ખુરશી આવી હતી પછી.
ના ના ના, બોલે.
તમે
સ્ટાર્ટ.
એ બંધ થા. તમારે બેને ચૂપ થવું હોય ને બોર્ડ ઉપર નામ લખી નાખું. અરે એ પણ વાંધો નહીં ને પણ. એ બંધ થા.
તો ભાઈ સવારના શૂટ કરતા હતા ને 3 વાગી ગયા હે. કેટલા વાગ્યા ભાઈ?
હા,
5:30, 5:15.
5 વાગી ગયા. 5:15 વાગી ગયા. અને શીતલબેન ને જો હજી હે ને એક રીલ શૂટ કરે છે
સવારના છે, હજી નથી ધરાણું કોઈ બોલવા.
હજી.
હજી તમારે બે પ્રમોશન કરવા જાવ.
ભાઈ ફોલોવર સબસ્ક્રાઈબર જોતા હોય ને તો બધું કરવું પડે, બરાબર? ખોટી વાત છે ભાઈ? ભાઈ
એમ જો આમાં છે બહુ જાજા, પણ હજી છે ને આ ભાવેશભાઈ ના બધા વ્યુઅર આવી જાય. ડોક્ટર પીએમ આહિર.
કોથરાવને મોઢે
હા,
કોઈ ના જાજો, કોઈ ના
જોઈએ.
એ ના ના, બધા એક ફેરે ને સબસ્ક્રાઇબ કરતા આવજો ડોક્ટર
જાજો,
હા, મિલન નંદાણીયા
પીએમ આહિર બ્લોગ.
ભાવેશભાઈ, કોથરાવને મોઢે જોઈએ એમાં.
બ્લોગ નહીં કરતા આવજો.
હા,
કરી નાખજો ને ભાઈ. આ પીએમ આહિર ને મિલન નંદાણીયા ભાઈ.
મિલન નંદાણી.
અને ભાઈ ભાઈની ઓળખાણ તમને દેવા જેવી છે જ નહીં.
હું લુકો કુકો માણસ છું, મારા આગળ કઈ છે નહીં હો.
ના ના, ઈ તો રેવા દ્યો હવે.
કઈ ચેનલ મેનલ નથી ભાઈ,
ચેનલ નથી તો હેન્ડલ કેટલી ચેનલ કરો
બધેની
તો પછી? તો ભાઈ હવે છે ને હું જાઉં છું ઘરે અને શીતલબેન ને રીલ શૂટ કરે છે. મને આવે નીંદર, કેમ કે ઉજાગરો છે, આંખે ઉજાગરો.
મારી આંખે ઉજાગરા નહીં, આંખે.
હા
અહીંયા છે ને મારી ચેનલ નું તો વોર્નિંગ માર્યું કાલે કે આ છે ને તને છેલ્લે વોર્નિંગ છે, સુધરી જાજે, નકર ગઈ તારી ચેનલ ગઈ.
કા તે શું થયું? કોપીરાઇટ આવ્યું, સ્ટ્રાઇક આવી
કઈ
ના એવું નહીં
તો
નથી આવ્યું તોય કઈ બોલો.
અત્યારે
ઈ કા?
અમુક અમુક વિડીયો આવે છે ને, જોઈએ ને આપણે એટલે
હા.
અચ્છા હા,
હા બોલો, ઓલા
હાજી ઓલા અવાજ આવે હો.
હાલો ભાઈ એને ડિસ્ટર્બ થાય છે.
ડિસ્ટર્બ નહીં કે કેવું
જો ભાઈ મારી આંખ જો એટલા ઉજાગર રહે.
એક એક સાત માંથી કરતો.
જો શીતલબેન ની વાત જોતો તો એ રીલ બનાવતા હતા એક, પછી આવ્યો ને એટલે હું જાઉં.
અરે વહેલું કહેવાય ને ભાઈ, એમાં હું ને ખાલી એક તમારે 2 સેકન્ડની એક ક્લિપ લેવી ને એમાં એટલું બધી વાટ જોવાની હોય.
ના ના ભાઈ, તમે વધારે મોટા ઇન્ફ્લુએન્સર રહ્યા ને એટલે મારે ડિસ્ટર્બ ના કરાય તમને.
હું બહુ મોટી હા ભાઈ, વારે ખેરે ને ભાઈ એમ જ કહે કે તમે મોટા, તમે મોટા, હું મોટી હા, બસ આવું માની લીધું મેં, એટલે બીજી વાર નહીં કહેવાય.
હા બસ.
રેડી ના? આજે હે ને ભાઈના સાથ સહકારથી ને આપણે હે ને મસ્તની એક કોમેડી વિડીયો શૂટ કર્યો હોય, આવી જશે. ભાઈ કહે જ્યારે આવી જાય ને ત્યારે કેમ આવશે ને એ ભાઈ કહી દે.
હા
રેડી? જ્યારે આવશે ને ત્યારે કહે.
ભાઈ સ્ટોરીમાં રાખી દઈશ અને હેને શું કહેવાય આમાંય કહી દઉં, નામ શું રાખવાનું હોય નક્કી કર્યું?
ના,
હું વિડીયોનું હજી તો એડિટિંગ થાય,
હા અચ્છા
નામ હજી રિવીલ.
નામ કરવાના, પછી હજી બધું થાય.
હા, તો ભાઈ હેને હું હેને સ્ટોરીમાં રાખી દે, બધા હેને ફૂલ સપોર્ટ કરજો ભાઈ, મારા બ્રોડકાસ્ટ ચેનલમાં નાખી દઈશ. અને હવે હું જાઉં બેન ઘરે કે કઈ કામ છે?
અરે વાહ. ના ભાઈ, હવે તમે છૂટા, હવે જઈને ઘરે જઈને સુઈ જજો, કેમ કે ભાઈ હે ને રાતે રખડે ને ધીને રીંધરું કરે એટલે આજે હે ને
આખી રાતનો ઉજાગરો હે ને તો એટલો સમય આપ્યો આખા દિવસ.
એમાં સાહેબ એને હતો રોલ, સરનો રોલ હતો, બરાબર? આમ રીંદર કરતા હતા ને ભણાવતા ભણાવતા. બોલો, તમે જોજો વિડીયોમાં.
ઉજાગરા હોય તો શું કરે ભાઈ? તો સારું હાલો બેન, હવે હું નીકળું ને હવે કંઈક હોય તો કેજો મને આવું.
ભલે ભલે ભાઈ.